ફૂલેલા ફૂલેલા અને વણવા સમયે બિલકુલ ફાટે નહીં એવા નવા એકદમ હેલ્ધી મોમોઝ પરાઠા જો એકવાર ખાઈ લેશો ને તો ગેરંટી છે, મોમોઝ ક્યારેય નહીં ખાવ. તો હવે એકદમ હેલ્ધી પરાઠા તૈયાર કરવા સૌથી પહેલા અહીંયા મેં થોડા મિક્સ વેજીટેબલ લીધા, જેમાં અડધું કોબીજ, 8થી 10 ફણસી, એક મોટી ડુંગળી, અડધું કેપ્સિકમ અને એક ગાજર લીધું છે. તો બધા શાકભાજીને ચોપરમાં ઉમેરી એકદમ બારીક ઝીણા ચોપ કરી લેશું. જો ચોપર ન હોય તો શાકભાજીને ખમણીને પણ લઈ શકાય. તો બધા શાકભાજી આવા બારીક ચોપ થઈ જાય એટલે સ્ટફિંગ તૈયાર કરવા કડાઈમાં 1 ટેબલ સ્પૂન તેલ ગરમ કરીએ. પછી એમાં 1 ટેબલ સ્પૂન બારીક કાપેલું લસણ, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો અને બે લીલા મરચાં ઉમેરી સાતળી લઈએ. પછી આપણે ચોપ કરેલા શાકભાજી ઉમેરીએ. ગેસની ફ્લેમ એકદમ હાઈ કરી શાકભાજીને હાઈ ફ્લેમ પર 2 મિનિટ સાતળી લેશું. આ રીતે શાકભાજીને સાતળશો તો શાકભાજીનું પાણી બિલકુલ અલગ નહીં થાય અને શાકભાજી ક્રન્ચી રહેશે. હવે 2 મિનિટ જેવા શાકભાજી સતળાય એટલે 1 ટીસ્પૂન જેટલો મરી પાવડર, 1 ટીસ્પૂન મીઠું, એક ચપટી ખાંડ અને 1 ટેબલ સ્પૂન સોયા સોસ ઉમેરી મિક્સ કરીશું. પછી થોડા લીલા ધાણાથી સ્ટફિંગને સજાવી એકદમ કમ્પ્લીટ ઠંડુ થવા દઈએ. હવે આપણે પરાઠાનો લોટ બાંધીએ, જેના માટે 2.5 કપ જેટલો ઘઉંનો લોટ લેશું. એમાં 1 ટીસ્પૂન મીઠું, 1 ટેબલ સ્પૂન તેલનું મોણ ઉમેરી થોડું થોડું કરતા જઈ પાણી ઉમેરી પરાઠાનો લોટ બાંધીએ અને લોટને ઢાંકી 10 મિનિટ રેસ્ટ આપીએ. 10 મિનિટ પછી લોટને થોડો આપણે મસળી લઈએ અને પછી આ રીતે એક લુવું કાઢી લુવાને કોરા લોટમાં ડસ્ટ કરી એકદમ પાતળી રોટલી વણી લઈએ. પછી વચ્ચે રોટલીમાં 1.5થી 2 ટેબલ સ્પૂન જેટલું સ્ટફિંગ ઉમેરીએ. થોડું આ રીતે ફેલાવી બે સાઈડને પહેલા ફોલ્ડ કરીએ. પછી બીજી બે સાઈડને ફોલ્ડ કરી આ રીતે હલકા હાથે પરાઠાને પ્રેસ કરી આવું ચોરસ પરાઠું તૈયાર કરીએ. હવે આ પરાઠાને શેકવા તવા પર લઈ લઈએ. એક બાજુથી 10 સેકન્ડ જેવું પરાઠું શેકાય એટલે સાઈડ પલટાવી હલકું તેલ લગાવીએ. પછી ફરી સાઈડ પલટાવી બીજી બાજુ તેલ લગાવી એકદમ પરાઠો ફૂલે અને બંને બાજુથી સરસ શેકાય ત્યાં સુધી શેકાવા દઈએ. પછી આ રીતે પરાઠાને ચીપિયાથી પકડી કિનારીઓથી પણ સરસ શેકી લઈએ. તો ગરમા ગરમ આપણા એકદમ ટેસ્ટી મોમોઝ પરાઠા તૈયાર છે. ચટણી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. એકવાર જરૂરથી ટ્રાય કરજો.